ભાગ સાત, પાર્ટ બે. આ બધી ચિંતાઓ વચ્ચે પ્રિયાના મનમાં એક અલગ જ વિચાર ચાલી રહ્યો હતો. તેને તેના અને વિજયના સંબંધો વિશે ચિંતા થતી હતી. તેમને લગ્ન કર્યાના ઘણા વર્ષો થઈ ગયા હતા, પણ તેમને સંતાન ન હતું. આ વાત તેમના મનમાં હંમેશા એક ખાલીપો ઊભો કરતી હતી, ખાસ કરીને આ મુશ્કેલ સમયમાં. પ્રિયાને લાગતું હતું કે જો તેમને બાળક હોય તો કદાચ આ બધી ચિંતાઓ વચ્ચે તેમને એક નવો આધાર મળી શકે. એક સાંજે પ્રિયા એક એનજીઓના કાર્યક્રમમાં ભાગ લેવા ગઈ. આ એનજીઓ અનાથ બાળકોના કલ્યાણ માટે કામ કરતું હતું. ત્યાં તેને એક નાની છોકરી મળી, જેનું નામ પાયલ હતું. પાયલ લગભગ પાંચ વર્ષની હતી, ખૂબ જ સુંદર અને તેજસ્વી આંખોવાળી. તેના માતા પિતાનું અવસાન થઈ ગયું હતું અને તે આ અનાથ આશ્રમમાં રહેતી હતી. પ્રિયાએ પાયલ સાથે થોડો સમય પસાર કર્યો. પાયલ ખૂબ જ નિર્દોષ અને પ્રેમાળ હતી. તેની વાતો અને તેની નિર્દોષતા પ્રિયાના હૃદયને સ્પર્શી ગઈ. પ્રિયાને અચાનક લાગ્યું કે જાણે પાયલ તેના માટે ભગવાનનો આપેલો આશીર્વાદ હોય. તેણે વિજય સાથે આ વિશે વાત કરી. વિજય, મને લાગે છે કે આપણે પાયલને દત્તક લેવી જોઈએ. તે એક ખૂબ જ સુંદર અને પ્રેમાળ છોકરી છે. મને લાગે છે કે તે આપણા જીવનમાં ખુશીઓ લાવશે. વિજય પણ પ્રિયાના આ વિચારથી ખુશ થયો. તેને પણ બાળકો ખૂબ ગમતા હતા અને તે પણ સંતાન ન હોવાના કારણે દુઃખી હતો. તેણે પાયલને મળવાનું નક્કી કર્યું. બીજા દિવસે વિજય અને પ્રિયા બંને પાયલને મળવા એનજીઓ ગયા. પાયલ તેમને જોઈને ખુશ થઈ. વિજયે પણ તેની સાથે વાત કરી અને તેને ખૂબ જ ગમી. તેઓએ દત્તક લેવાની પ્રક્રિયા શરૂ કરવાનું નક્કી કર્યું. આ નિર્ણય તેમના જીવનમાં એક નવો આશાનો કિરણ લાવ્યો. કમલેશની ચિંતાઓ વચ્ચે પાયલનું આગમન તેમના જીવનમાં એક નવો વળાંક લાવી રહ્યું હતું. કમલેશે વિજયને ફરીથી ફોન કર્યો અને કહ્યું કે તે તેને બે દિવસનો સમય આપે છે. જો તેને પચાસ કરોડ રૂપિયા નહીં મળે તો તે બધા પુરાવો મીડિયા અને પોલીસ સમક્ષ રજૂ કરશે. તેણે વિજયને એક જગ્યાએ મળવા બોલાવ્યો, જ્યાં તે તેના પુરાવો બતાવી શકે. વિજય અને પ્રિયાએ સગનભાઈ સાથે આ વિશે વાત કરી. સગનભાઈ ખૂબ જ ચિંતિત હતા. હું નથી ઈચ્છતો કે મારી કારણે તમારી જિંદગી બરબાદ થાય. હું જેલમાં જવા તૈયાર છું, પણ હું નથી ઈચ્છતો કે મારી પ્રતિષ્ઠા પર કોઈ કલંક લાગે. વિજયે કહ્યું, પપ્પા, તમે ચિંતા ન કરો. આપણે આમાંથી કોઈ રસ્તો શોધી લઈશું. તમે આટલા વર્ષોથી આ રહસ્યને તમારા મનમાં રાખીને જીવ્યા છો. હવે અમે તમારી સાથે છીએ.
વિજયે છગનભાઈને પૂછ્યું કે કમલેશ પાસે કયા પુરાવા હોઈ શકે? છગનભાઈએ કહ્યું કે કમલેશે તે સમયે ઘણા દસ્તાવેજો પર તેમની સહીઓ લીધી હતી અને કેટલાક અવાજના રેકોર્ડિંગ પણ કર્યા હતા, જેમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો ઉલ્લેખ હતો. આ સાંભળીને વિજયને સમજાયું કે કમલેશ ખરેખર મજબૂત સ્થિતિમાં હતો. તેને લાગ્યું કે કદાચ પોલીસની મદદ લેવી જ પડશે, પણ તેનાથી છગનભાઈની પ્રતિષ્ઠાને મોટો ધક્કો લાગી શકે તેમ હતો. વિજયે કમલેશને મળવાનું નક્કી કર્યું. તેણે કમલેશને એક જાહેર સ્થળે મળવા બોલાવ્યો, જેથી કોઈ પણ પ્રકારનો ખતરો ઓછો રહે. નિર્ધારિત સમયે વિજય અને કમલેશે એક કાફેમાં મળ્યા. કમલેશના ચહેરા પર એક ચાલાક સ્મિત હતું. તેણે એક ફોલ્ડર વિજય સામે મૂક્યું. જુઓ શ્રી શાહ, આ છે તમારા સસરાના ભૂતકાળના રહસ્યો. તેમાં બધા કાગળો છે જે સાબિત કરે છે કે છગનભાઈ આ કૌભાંડમાં સામેલ હતા અને મારી પાસે ઓડિયો રેકોર્ડિંગ પણ છે, જેમાં તેમની વાતો છે. વિજયે કાગળો જોયા. તેમાં છગનભાઈની સહીઓ હતી અને કેટલાક કાગળો તો એવા હતા જે સાબિત કરતા હતા કે છગનભાઈને આ ગેરકાયદેસર કામની જાણ હતી. જો આ કાગળો બહાર આવે તો છગનભાઈ મુશ્કેલીમાં મુકાઈ શકે તેમ હતા. વિજયે પૂછ્યું, તમે શું કરવા માંગો છો? આ પૈસા લઈને તમે ગાયબ થઈ જશો તેની શું ખાતરી? કમલેશે કહ્યું, મારે માત્ર મારા પૈસા જોઈએ છે. એકવાર મને મારા પૈસા મળી જશે પછી હું આ બધા પુરાવા તમને આપી દઈશ અને ક્યારેય પાછો નહીં ફરું. મને તમારા સસરા કે તમારી સાથે કોઈ દુશ્મની નથી. મારે માત્ર મારા પૈસા પાછા જોઈએ છે. વિજયે કમલેશને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે પચાસ કરોડ રૂપિયા એક મોટી રકમ છે અને તે તરત જ વ્યવસ્થા કરી શકશે નહીં. તેણે કમલેશને થોડો સમય આપવા કહ્યું. કમલેશે કહ્યું, મારા પાસે બહુ સમય નથી. હું તમને ચોવીસ કલાકનો સમય આપું. જો તમારાથી પૈસાની વ્યવસ્થા ન થાય તો હું મારા પુરાવા બહાર પાડી દઈશ. વિજય કાફેમાંથી બહાર આવીને સીધો ઘરે ગયો. તેણે પ્રિયા અને છગનભાઈને બધી વાત જણાવી. છગનભાઈ આઘાતમાં સરી પડ્યા. તેમને સમજાતું ન હતું કે શું કરવું. હવે શું કરીશું વિજય? પ્રિયાએ ચિંતાથી પૂછ્યું. આટલા પૈસા આપણે ક્યાંથી લાવીશું? વિજયે ગંભીરતાપૂર્વક કહ્યું, મને લાગે છે કે આપણે પોલીસને જાણ કરવી પડશે. કમલેશને પૈસા આપવાનો કોઈ અર્થ નથી. તે ક્યારેય સંતુષ્ટ નહીં થાય અને આપણે પપ્પાને બચાવવા માટે કોઈ હદ સુધી જઈશું. છગનભાઈએ કહ્યું, પણ જો પોલીસ કેસ થશે તો મારી આખી જિંદગીની મહેનત અને પ્રતિષ્ઠા ધૂળમાં મળી જશે. મને જેલમાં જવું પડશે.
વિજયે છગનભાઈનો હાથ પકડ્યો. પપ્પા, અમે તમારી સાથે છીએ. અમે તમને એકલા નહીં છોડીએ. આપણે આ કમલેશનો સામનો કરવો પડશે, ભલે ગમે તે થાય. પ્રિયાએ પણ વિજયનો સાથ આપ્યો. હા પપ્પા, વિજય સાચું કહે છે. આપણે કમલેશને આ રીતે જીતવા નહીં દઈ શકીએ. આપણે તેને પાઠ ભણાવવો પડશે. તેમણે નક્કી કર્યું કે તેઓ પોલીસને જાણ કરશે, પણ તે પહેલા કમલેશ પાસેથી શક્ય એટલા વધુ પુરાવા મેળવવાનો પ્રયત્ન કરશે, જેથી પોલીસને મદદ મળી શકે. આ બધી ચિંતાઓ અને તણાવ વચ્ચે પાયલને દત્તક લેવાની પ્રક્રિયા પણ આગળ વધી રહી હતી. પ્રિયા અને વિજયને લાગતું હતું કે કદાચ આ જ એક એવી વસ્તુ છે જે તેમને આ કપરા સમયમાં ટકી રહેવાની હિંમત આપશે. વિજયે નક્કી કર્યું કે તે પોલીસને જાણ કરતા પહેલા કમલેશ વિશે વધુ માહિતી મેળવશે. તેને શંકા હતી કે કમલેશ એકલો નથી, આવા મોટા કૌભાંડમાં તેની સાથે બીજા લોકો પણ સામેલ હોઈ શકે છે. તેણે ફરીથી પોલીસના જૂના રેકોર્ડ્સ તપાસ્યા. તેને જાણવા મળ્યું કે કમલેશ દેસાઈના સંબંધ ગુજરાતના એક કુખ્યાત ગુનેગાર સમૂહ સાથે હતો, જે આર્થિક ગુનાઓ અને બ્લેકમેલિંગમાં સામેલ હતો. આ માહિતીથી વિજયની ચિંતા વધી ગઈ. એ દરમિયાન ભાવનાબેનને જ્યારે આ બધી વાતની ગંભીરતાનો ખ્યાલ આવ્યો, ત્યારે તેમણે તરત જ જામનગર આવવાનું નક્કી કર્યું. તેઓ જાણતા હતા કે આ સમયે તેમના દીકરા અને વહુને તેમની જરૂર છે. ભાવનાબેન જામનગર આવ્યા. તેમણે પ્રિયા અને વિજયને શાંતિ આપી. બેટા, ચિંતા ન કરો, આપણે આનો રસ્તો શોધી કાઢીશું, પણ તમારે બહુ હોશિયારીથી કામ કરવું પડશે. ભાવનાબેને વિજયને સલાહ આપી કે તે કમલેશને મળતી વખતે છુપી રીતે રેકોર્ડિંગ કરે. આ રેકોર્ડિંગ પોલીસને મદદ કરી શકે. આ બધી મુશ્કેલીઓ વચ્ચે પાયલને દત્તક લેવાની પ્રક્રિયા પૂરી થઈ ગઈ. પ્રિયા અને વિજય પાયલને પોતાના ઘરે લઈ આવ્યા. પાયલના આગમનથી ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. તેની નિર્દોષ હાસ્ય અને મીઠી વાતો પ્રિયા અને વિજયના બધા દુઃખો ભૂલાવી દેતી હતી. પાયલ તેમના જીવનમાં એક નવો આધાર બની ગઈ. પ્રિયાને લાગતું હતું કે કદાચ આજ ભગવાનનો સંકેત હતો કે આ મુશ્કેલ સમયમાં તેમને એક નવું જીવન આપ્યું હતું. વિજયને પણ પાયલ સાથે સમય વિતાવવો ખૂબ જ ગમતો હતો. તે કમલેશની ચિંતાઓ ભૂલીને પાયલ સાથે રમતો અને હસતો. વિજયે કમલેશને ફરીથી મળવાનું નક્કી કર્યું. તેણે કમલેશને કહ્યું કે તેને પૈસાની વ્યવસ્થા કરવા માટે થોડો વધુ સમય જોઈશે અને તે તેને ફરીથી મળવા માંગે છે, જેથી પુરાવો વિશે વધુ વિગતવાર વાત કરી શકે.
કમલેશ સંમત થયો. વિજયે પોલીસને જાણ કરી, પણ સગનભાઈના નામનો ઉલ્લેખ કર્યા વિના. તેણે માત્ર એટલું જ કહ્યું કે એક વ્યક્તિ તેને બ્લેકમેલ કરી રહ્યો છે અને તેની પાસે કેટલાક સંવેદનશીલ દસ્તાવેજો છે. પોલીસે તેને મદદ કરવાનું આશ્વાસન આપ્યું. પોલીસે એક છુપી ઓપરેશનની યોજના બનાવી. વિજયને કમલેશ સાથે મળતી વખતે એક માઇક્રોફોન અને કેમેરો આપવાનો નિર્ણય લેવાયો, જેથી કમલેશના પુરાવો અને તેની વાતો રેકોર્ડ કરી શકાય. નિર્ધારિત દિવસે વિજય અને કમલેશ એક બીજા કાફેમાં મળ્યા. વિજયે છુપી રીતે રેકોર્ડિંગ શરૂ કરી દીધું હતું. કમલેશ તેના અસલી ઈરાદાઓ વિશે બોલ્યો અને તેણે પચાસ કરોડ રૂપિયાની માંગણી ફરીથી દોહરાવી. તેણે એમ પણ કહ્યું કે જો તેને પૈસા નહીં મળે તો તે સગનભાઈના બધા રહસ્યો બહાર પાડી દેશે અને તેમને જેલમાં મોકલી દેશે. વિજયે શાંતિથી બધું રેકોર્ડ કર્યું. તેણે કમલેશને કહ્યું, તમે આટલા વર્ષો ક્યાં હતા અને શા માટે અચાનક પાછા આવ્યા? કમલેશે હસતા કહ્યું, મેં દુનિયા જોઈ છે શ્રી શાહ, પણ મારા પૈસા ક્યારેય ભૂલતો નથી. હવે મારા પૈસા પાછા જોઈએ છે અને હું તે લઈને જ રહીશ. વિજયને લાગ્યું કે કમલેશ કંઈક છુપાવી રહ્યો છે. તેણે પૂછ્યું, તમારે આટલા બધા પૈસાની શું જરૂર છે? શું તમે કોઈ મુશ્કેલીમાં છો? કમલેશનો ચહેરો ગંભીર બની ગયો. એ તમારે જાણવાની જરૂર નથી. તમે બસ મારા પૈસા આપો, નહીતર તમને અને તમારા સસરાને ભોગવવું પડશે. વિજયે તેની સાથે દલીલ કરવાનો પ્રયત્ન કર્યો, પણ કમલેશ પોતાની વાત પર અડગ હતો. આખરે વિજયે કહ્યું કે તેને પૈસાની વ્યવસ્થા કરવા માટે થોડો વધુ સમય જોઈશે. કમલેશે કહ્યું, હું તમને છેલ્લો એક દિવસ આપું છું. કાલે આ સમયે હું તમને ફરીથી ફોન કરીશ. જો પૈસા તૈયાર નહીં હોય તો પછી પરિણામની જવાબદારી તમારી રહેશે. વિજયે તરત જ પોલીસને રેકોર્ડિંગ આપ્યું. પોલીસે રેકોર્ડિંગ સાંભળ્યું અને કમલેશના ઈરાદાઓ વિશે ખાતરી થઈ ગઈ. પણ જ્યારે પોલીસે કમલેશ દેસાઈના ભૂતકાળ વિશે વધુ તપાસ કરી ત્યારે તેમને એક ચોંકાવનારો ખુલાસો થયો. કમલેશ દેસાઈ એકલો કામ કરતો ન હતો. તેનો એક ભાગીદાર પણ હતો, જે આખા કૌભાંડનો મુખ્ય સૂત્રધાર હતો. આ વ્યક્તિ ઓગણીસો પંચાણુંના કૌભાંડ પછી ગાયબ થઈ ગયો હતો અને તેના વિશે કોઈ માહિતી ન હતી. આ રહસ્યમય ભાગીદાર કોણ હતો? શું તે પણ કમલેશ સાથે પાછો આવ્યો હતો અને તેનો ઈરાદો શું હતો? આ પ્રશ્નો હવે વિજય અને પોલીસ બંનેના મનમાં ઘુમરાઈ રહ્યા હતા. પોલીસે વિજયને કહ્યું કે તેઓ કમલેશ પર નજર રાખશે, પણ તે કોઈ પણ જોખમ લીધા વિના સાવચેત રાખે.
આ બધી ઘટનાઓથી પ્રિયા અને વિજયના જીવનમાં તણાવ વધી ગયો હતો. એક તરફ સગનભાઈના સ્વાસ્થ્યની ચિંતા, બીજી તરફ કમલેશની ધમકીઓ અને હવે આ રહસ્યમય ભાગીદારનો ખુલાસો. પ્રિયાને તેના પિતાના ભૂતકાળ વિશે જાણીને દુઃખ થયું હતું, પણ તેને વિજયનો સાથ મળવાથી હિંમત મળી હતી. તેને લાગતું હતું કે આ કપરા સમયમાં તેમનો પ્રેમ અને તેમનો સાથ તેમને બધી મુશ્કેલીઓમાંથી બહાર કાઢશે. એક રાત્રે જ્યારે વિજય ઘરે હતો ત્યારે તેના એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. ફોન પર એક અવાજ હતો જે કમલેશનો ન હતો, પણ તે અવાજમાં એક વિચિત્ર પ્રકારની ઠંડક હતી. શ્રી શાહ, મને ખબર છે કે તમે પોલીસને જાણ કરી છે અને તમે મારા વિશે તપાસ કરી રહ્યા છો, પણ તમે જાણતા નથી કે તમે કોની સાથે રમત કરી રહ્યા છો. વિજય ચોંકી ગયો. આ કમલેશનો ભાગીદાર હતો? તમે કોણ છો? મારું નામ જાણવાની જરૂર નથી. બસ એટલું જાણી લો કે હું કમલેશનો સાથી છું અને જો તમે અમારા પૈસા પાછા નહીં આપો તો અમે તમારા અને તમારા પરિવારના જીવનને નરક બનાવી દઈશું. અને હા, અમને ખબર છે કે તમે કોને દત્તક લીધી છે, પાયલને. ધ્યાન રાખજો. આ સાંભળીને વિજયના શરીરમાંથી ઠંડી લહેર પસાર થઈ ગઈ. પાયલનું નામ સાંભળીને તે ગુસ્સે થઈ ગયો. તમે પાયલનું નામ કેવી રીતે લીધું? જો તમે તેને કંઈ પણ કર્યું તો હું તમને છોડીશ નહીં. તમે શું કરી શકો શ્રી શાહ? તમે બસ અમારા પૈસા આપો, નહીતર તમારા પરિવારને ભોગવવું પડશે. અને હા, પોલીસ તમને મદદ નહીં કરી શકે. તમે બસ રાહ જુઓ અને જુઓ કે અમે શું કરી શકીએ છીએ. ફોન કટ થઈ ગયો. વિજય ગુસ્સાથી ધ્રુજી રહ્યો હતો. તેણે તરત જ પ્રિયાને બધી વાત જણાવી. પ્રિયા પણ ગભરાઈ ગઈ. પાયલને નિશાન બનાવવામાં આવી રહી હતી. તેમણે તરત જ ભાવનાબેનને ફોન કર્યો અને બધી વાત જણાવી. ભાવનાબેન પણ ચિંતિત થયા. આ તો બહુ ખતરનાક પરિસ્થિતિ છે. તમારે તરત જ પોલીસને જાણ કરવી પડશે અને પાયલની સુરક્ષા વધારવી પડશે. વિજયે તરત જ પોલીસને ફોન કર્યો અને બધી વાત જણાવી. પોલીસે પાયલ અને પરિવારની સુરક્ષા વધારવાનું આશ્વાસન આપ્યું. આ ઘટનાએ પ્રિયા અને વિજયને વધુ સજાગ કરી દીધા. તેમને સમજાયું કે આ માત્ર પૈસાનો મામલો ન હતો, પણ તેમના પરિવારની સુરક્ષાનો પણ મામલો હતો. કમલેશ અને તેના સાથીઓ ખૂબ જ ખતરનાક હતા અને તેઓ કોઈ પણ હદ સુધી જઈ શકે તેમ હતા.
પોલીસે કમલેશ અને તેના સાથીની શોધખોળ તેજ કરી દીધી હતી. વિજયે પણ પોતાના સ્તરે તપાસ શરૂ કરી હતી. તેને જૂના અખબારોની ફાઇલોમાંથી એક અખબારમાં જૂનો કટિંગ મળ્યું, જેમાં ઓગણીસો પંચાણુંના જમીનના કૌભાંડના વિસ્તૃત અહેવાલ હતો. આ અહેવાલમાં કમલેશ દેસાઈનું નામ મુખ્ય આરોપી તરીકે હતું, પણ તેની સાથે એક બીજા વ્યક્તિનું પણ નામ હતું, જગદીશ મોહનલાલ શાહ. આ નામ વાંચીને વિજય ચોંકી ગયો. જગદીશ મોહનલાલ શાહ? શું આ તેનો પોતાનો કોઈ સંબંધી હતો? ના, તેના પરિવારમાં આવા કોઈ નામનો ઉલ્લેખ ક્યારેય થયો ન હતો. વિજયે અહેવાલ વિગતવાર વાંચ્યો. તેમાં લખ્યું હતું કે જગદીશ મોહનલાલ શાહ આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર હતો અને તે કમલેશ દેસાઈનો સાથી હતો. આ બંને જામનગર છોડીને ભાગી ગયા હતા અને ક્યારેય પકડાયા ન હતા. વિજયને શંકા થઈ, શું કમલેશના નામથી જેને ફોન કર્યો હતો તે આ જ વ્યક્તિ હતો? અને જો તેમ હોય તો તેનો ઈરાદો શું હતો? વિજયે તરત જ આ માહિતી પોલીસને આપી. પોલીસે જગદીશ મોહનલાલ શાહના ભૂતકાળ વિશે તપાસ શરૂ કરી. તેમને જાણવા મળ્યું કે જગદીશ મોહનલાલ શાહ કમલેશ દેસાઈ કરતાં પણ વધુ ખતરનાક અને ચાલાક ગુનેગાર હતો. તેણે ઘણી છેતરપિંડી કરી હતી અને તેના પર હત્યાના પણ કેટલાક કેસ નોંધાયા હતા, પણ તે ક્યારેય પકડાયો ન હતો. આ ખુલાસાથી વિજય અને પ્રિયાને વધુ ભય લાગ્યો. તેમને લાગ્યું કે તેઓ એક સામાન્ય બ્લેકમેલર સાથે નહીં, પણ એક કુખ્યાત ગુનેગાર સમૂહ સાથે સંકળાયેલા છે. છગનભાઈની તબિયત સુધરી રહી હતી, પણ તેમને આ બધી વાતોથી દૂર રાખવામાં આવ્યા હતા. પ્રિયા અને વિજયે તેમને કોઈ પણ પ્રકારનો તણાવ ન આવે તેનું ધ્યાન રાખ્યું. પાયલ તેમના જીવનમાં ખુશીઓ લાવતી હતી. તેના નિર્દોષ ચહેરા અને હાસ્યથી તેમને આ બધી ચિંતાઓ વચ્ચે પણ રાહત મળતી હતી. પાયલને ખબર ન હતી કે તેના માતા પિતા કેટલી મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. પ્રિયા અને વિજય જાણતા હતા કે તેમને આ સંઘર્ષ એકલો જ લડવો પડશે. તેમને કમલેશ અને તેના સાથીઓને પાઠ ભણાવવો પડશે, જેથી તેમનો પરિવાર સુરક્ષિત રહી શકે. આગળના પ્રકરણમાં કમલેશ અને તેના રહસ્યમય સાથી જગદીશ મોહનલાલ શાહનો સામનો કેવી રીતે થાય છે અને પ્રિયા તથા વિજય આ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર આવે છે તે જાણવા મળશે. શું તેઓ પોતાના પરિવારને બચાવી શકશે? શું છગનભાઈના ભૂતકાળના રહસ્યો ખરેખર બહાર આવશે? અને પાયલનું ભવિષ્ય શું હશે? આ બધા પ્રશ્નોનો જવાબ આગામી પ્રકરણમાં ખુલશે. ક્રમશઃ.